મિત્રો જુઓ, આ ગુવારનો શાકભાજીનો છોડ કેટલો લંબાઈનો છે તે તમે જુઓ, બાર ફૂટની લંબાઈ થયેલ છે.
તો ખેડૂત મિત્રો, આ છે પ્રાકૃતિક કૃષિની તાકાત. જીવામૃત, ઘનજીવામૃત અને પ્રાકૃતિક ખેતીના આયામો વાપરવાથી આવા રિઝલ્ટ મળતા હોય છે. બાર ફૂટનો ગુવારનું ઝાડ ક્યાંય જોવા ન મળે. આથી બીજી મોટી સાબિતી ક્યાં લેવા જાવી? કોઈ પણ પેસ્ટિસાઇડ કે કોઈ પણ ખાતરોમાં એ તાકાત નથી કે અવળા ઝાડ અને અવળું ઉત્પાદન આપી શકે. ચાલો સાથે મળી પ્રાકૃતિક ખેતી અપનાવવી. જય હિન્દ.